દિલ્હીમાં ભાજપની શાનદાર જીત બાદ ભાજપ મહાનગર દ્વારા વિજય ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. શહેર ભાજપ પ્રમુખ પુનિત શર્માએ જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમજ અમિત શાહના અથાગ પ્રયત્નોથી ભાજપને દિલ્હીમાં જીત મળી છે. junagadh કોર્પોરેશનમાં પણ 56 જેટલી સીટ ભાજપના ફાળે જવાની હતી. દિલ્હીમાં આપના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ તેમજ સિસોદિયા સહિતના દિગ્ગજ નેતાઓ હારી ચૂક્યા છે, ત્યારે ભાજપને જીત બદલ ઝાંસીની રાણીના સર્કલ પાસે વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. ફટાકડા ફોડી વિજય ઉત્સવ મનાવાયો હતો, જેમાં ધારાસભ્ય સંજય કોરડિયા, સંગઠન પ્રભારી મુકેશ દાસાણી, ચૂંટણી ઇન્ચાર્જ કમલેશ મીરાણી સહિત ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ ના નેતૃત્વમાં આજે દિલ્હી વિધાનસભાના રિઝલ્ટ આવી ચૂક્યા છે. દિલ્હીમાં ભવ્ય જીત બંનેની આગેવાનીમાં અને બંનેની દેખરેખ નીચે જે જીત મળી છે એના ભાગ સ્વરૂપે આજે junagadh મહાનગર દ્વારા આ જીતને વધારવામાં આવી છે. junagadhમાં પણ કોર્પોરેશનની ચૂંટણી છે. અમે 100% વિશ્વાસ છે કે 60માંથી 56 સીટ ભારતીય જનતા પાર્ટીની આવશે. junagadhની જનતાને પણ આહવાન કરું છું કે આપના મોટા મોટા લીડરો અરવિંદ કેજરીવાલથી માંડી સિસોદિયાથી માંડી બધા આજે સુપડા સાફ થઈ ગયા છે.